ભુજ શહેરના ટાંકા સ્ટેન્ડ નજીક આવેલી એક પાનની કેબિનમાં ગેરકાયદે ઇંગ્લિશ દારૂનું વેચાણ થતું હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે સ્થાનિક પોલીસે દરોડો પાડી કાર્યવાહી કરી હતી. ટાંકા સ્થળ આસપાસના વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓમાં વધારો થતો હોવાની ફરિયાદો મળી હતી, જેના પગલે પોલીસે તાત્કાલિક પગલાં લીધા હતા. દરોડા દરમિયાન પોલીસે પાનની કેબિનની તલાશી લેતા ત્યાંથી વિવિધ બ્રાન્ડના ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે દરોડાની કાર્યવાહી દરમિયાન કેબિનનો સંચાલક અને મુખ્ય આરોપી સંદીપ નાસી પોલીસને ચકમો આપી ફરાર થવામાં સફળ રહ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ફરાર આરોપીની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવીને સંભવિત ઠેકાણાઓ પર તપાસ ચલાવવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે શહેરમાં ગેરકાયદે દારૂના વેચાણ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે.